તો સ્વરૂપમાં સૌથી પ્રથમ બતાડે છે કે સત એ જે કંઈ પણ કરે છે અથવા તો એ જે કંઈ પણ છે કે જે કંઈ પણ બોલે, જે કંઈ પણ વિચારે, જે કંઈ પણ કરે એ બધું કેવું હોય? સત્ય. બકાસુરનો વધ તો કે સાચો જ હોય, ખોટો નહીં. એવું નહીં કે વાર્તા કરી આપણને ઉલ્લુ બનાયા, ના, ખાધું પીધું રાજ કર્યું, એવું નહીં. સાચે સાચ બકાસુરનો વધ કર્યો હોય તો એ સત્ય. અરિષ્ટનો વધ, હે, કેશીનો વધ સત્ય, કંસનો વધ સત્ય. જે કંઈ પણ કરે એ બધું કેવું હોય? સત્ય હોય. તો સૌથી પહેલું એના સ્વરૂપમાં જે પામવા જેવું છે અથવા તો સમજવા જેવું છે કે આપણામાં અને એનામાં અંતર કેટલું, આપણામાં અને કૃષ્ણમાં અંતર કેટલું? તો કે સત્યનું. કેટલું અંતર? સત્ય. સત્ય હોય ત્યાં સમજવું કે આ કૃષ્ણનું સ્વરૂપ છે, પણ જ્યાં અસત્ય હોય તો સમજવું કે આ કૃષ્ણ નથી. તો જ્યાં જ્યાં આપણને જેના પણ જીવનની અંદર સત્યનો કે જીવનમાં ક્યાંય પણ જે કંઈ પણ છે એ સત્ય સ્વરૂપનો જ્યારે આપણને ભાસ થાય અને ભાવ થાય તો સમજવું કે આ કૃષ્ણ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. પછી એની મૂર્તિ ન જોવાની હોય કે ત્યાં મૂર્તિ સ્વરૂપે એ પ્રગટ થાય કે એ આપણે જે આપણા મગજમાં જે ઇમ્પ્રેશન બનાવેલી છે કે શ્યામ સ્વરૂપ હોય, મુગટ હોય, મોરપીંછ હોય અને હાથમાં વેણું હોય ને આવું બધું નહીં. તમે જોજો અહીંયા જ્યારે સ્વરૂપનું નિરૂપણ કરે છે તો કેવું કહ્યું? સત, ચિદ અને આનંદ. તો ચિદ એટલે ચૈતન્ય રૂપી, આપણી બધાની અંદર જે એ વસેલો છે તે. જેમ પેલી હમણાં કોઠી ફોડી હતી ને, કોણે ફોડી હતી? મંદિરે ફટાકડાની કોઠી કોણે ફોડી હતી? તો એ બહારથી આગ પ્રગટાવી કે અંદર હતી જ? અંદર હતી જ. જેમ લાકડાની અંદર પણ સુષુપ્ત રીતે અગ્નિ રહેલો જ છે, એમ આપણા બધાની અંદર પણ એ પોતે રહેલો છે. એ જો નીકળી જાય તો આપણે શું કહીએ? રામ નામ.
તો એ જો આપણી અંદરથી ચાલ્યો જાય, ચિદ રૂપે જે બેઠો છે તે, તો શું કહેવું પડે? રામ નામ ભાઈ આને શું કરો? લઈ જાઓ. પછી આપણને કોઈ રાખે ખરું ઘરમાં? ના ના, રહેવા દો ને, મારા કાકા છે, મારા બાપા છે, મારી બા છે, એને જવા દેવાય? આપણે રાખીએ? ભલે ને આપણી બા હોય તોય આપણે રાખીએ? ના રાખીએ. કેમ? અંદર ચિદ રૂપે રહેલો કૃષ્ણ હવે નથી. પછી તો એ ખાલી શું બની જાય છે? પાર્થિવ દેહ. પાર્થિવ એટલા માટે કે એમાં પૃથ્વીનું પોર્શન, હે, એલિમેન્ટ થોડુંક વધારે જ પડતું છે, એટલે એને પાર્થિવ કહીએ. તો સદરૂપ એટલે કે જ્યાં છે આવે એટલે સમજવાનું કે આ કૃષ્ણ છે. જેની પાછળ છે લાગે એટલે સમજવાનું કૃષ્ણ.